ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે શરૂ કરવાના છીએ ધોરણ 10 ગણિતની અંદર પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. દોસ્તો, તમે ધોરણ 9ની અંદર આ જે પ્રકરણ છે એનો પાયો છે એ શીખી ગયા છો, બરાબર? એટલે ધોરણ 9ની અંદર આપણે જે સમીકરણો હોય છે એ કેવી રીતે બનાવવા એની માહિતી તમે મેળવેલી છે. હવે આ પ્રકરણની અંદર આપણે જુદા જુદા સમીકરણો લઈશું અને જુદા જુદા સમીકરણો પરથી એના ઉકેલ મેળવીશું, બીજ મેળવીશું, બરાબર? તો પ્રકરણ 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, ચાલો એની શરૂઆત કરીએ. આ પ્રકરણમાં સૌથી પહેલા આપણે આલેખની રીત શીખવાની છે. આલેખની રીત, આલેખની રીતની અંદર શું કરવાનું આવશે? તો તમને રકમ આપેલી હશે, એના આધારે આપણે બે સમીકરણ બનાવવાના અને બે સમીકરણના આધારે આપણે આલેખ દોરવાનો, બરાબર? હવે આલેખની અંદર આપણે પ્રકરણ ભણી રહ્યા છીએ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ, એટલે બે સમીકરણો હશે, બરાબર? એટલે આલેખની અંદર આપણે બે સમીકરણના આધારે બે રેખાઓ દોરવી પડશે, બરાબર? હવે આલેખ તો દોરતા આપણે બધાને આવડે જ છે, બરાબર? તો પણ આપણે અહીંયા શીખી લેશું. હવે આલેખ દોરીએ, એમાં બે રેખાઓ હોય, એ બે રેખાઓ કેવી રીતે ગોઠવેલી હોય તો એના ત્રણ ઓપ્શન છે, બરાબર? કાં તો એ બે રેખા એકબીજાને સમાંતર હોય, કાં તો એકબીજાને છેદતી હોય, અને ત્રીજો એક ઓપ્શન છે કે બંને રેખાઓ એક જ રેખા ઉપર આવેલી હોય, ઉપરા ઉપરી, એટલે કે સંપાતી હોય. એકની ઉપર બે રેખાઓ આવેલી હોય તો એને સંપાતી રેખાઓ કહેવાય. આ રીતે હોય તો એને આપણે છેદતી રેખા કહીએ છીએ, અને આ રીતે હોય તો એને કહેવાય સમાંતર રેખા. ત્રણ ઓપ્શન છે આપણા જોડે, બરાબર? બે રેખા હોય તો આ રીતે ત્રણ ઓપ્શનમાંથી ગમે તે ઓપ્શનમાં ગોઠવાઈ શકે. હવે બીજું કે આપણે કોઈ સમીકરણ લખેલું હોય તો આપણે પેલા બહુપદીઓમાં ભણતા હતા કે આ રીતે આવે, ચલો એ એક્સનો વર્ગ પ્લસ બી એક્સ પ્લસ સી બરાબર 0. આમ આપણે જાણીએ કે એ, બી અને સી આને કહેવાય સહગુણક. શું કહેવાય? સહગુણક. હવે આપણે આ પ્રકરણની અંદર બે સમીકરણ આલેલા હશે, બરાબર? બે સમીકરણ આ રીતે આપેલા હોય તો બે પ્રકારના સહગુણક આવે બે સમીકરણની અંદર અલગ. તો આપણે આમાં કેવી રીતે લઈશું? પહેલું સમીકરણ હશે એમાં સહગુણક A1, B1 અને C1 લઈશું, અને બીજું સમીકરણ આવશે એમાં સહગુણક A2, B2 અને C2 લઈશું, બરાબર? A1, A2, B1, B2, C1, C2 એ સહગુણકો આવશે. હવે એ સહગુણકો એકબીજા સાથે ગુણોત્તરની અંદર કેવો સંબંધ બતાવે છે એના આધારે પણ તમે આ રેખાઓ નક્કી કરી શકો છો.
કે બે સમીકરણ આપેલા હોય, બરાબર, આ રીતે, પણ એની પહેલા આલેખમાં રેખાઓ કેવી બનશે એ પણ આપણે આના પરથી નક્કી કરી શકીએ છીએ. જો શું કરવાનું, તો પહેલો ઓપ્શન છે A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2. આ બંનેનો ભાગાકાર A1 A2 B1 B2 નો ભાગાકાર સરખો ના હોય, બંનેનો જવાબ અલગ અલગ આવે, એ રેખાઓ છેદતી રેખાઓ હશે. યાદ રાખજો, A1 છેદમાં A2 B1 છેદમાં B2 બંનેનો જવાબ અલગ અલગ હોય, આ ગુણોત્તર અલગ અલગ હોય તો એ રેખાઓ છેદતી રેખાઓ હશે. બીજો ઓપ્શન છે કે બંને સરખું હોય, A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2, આ બંને સરખા હોય જવાબ આનો ગુણોત્તર. પણ ત્રીજું છે C1 છેદમાં C2, એ સરખું ના હોય, એ અલગ હોય, આ બંનેથી અલગ હોય, તો એવી જે રેખાઓ મળશે એ સમાંતર રેખાઓ હશે. બરાબર, આ છેદતી રેખાઓ, આ સમાંતર રેખાઓ. ખ્યાલ આવ્યો? અને ત્રીજો એક ઓપ્શન છે કે A1 છેદમાં A2 બરાબર B1 છેદમાં B2 અને C1 છેદમાં C2, ત્રણે ત્રણનો ગુણોત્તર સરખો હોય તો એ સંપાતી રેખાઓ હશે. આ તમારે યાદ રાખવાનું, કારણ કે આના ઉપરથી દાખલા. તો ચાલો જોઈએ સ્વાધ્યાય 3.1 એનો પ્રશ્ન નંબર 1. નીચેની સમસ્યા ઉપરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેમનો ઉકેલ આલેખની રીતે શોધો. બરાબર, આપણે આલેખની રીત શીખવાની છે. ધોરણ 10ના 10 વિદ્યાર્થીઓ ગણિતના કોયડાની સ્પર્ધામાં ભાગ લે છે. જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતાં 4 વધારે હોય તો કેટલા છોકરાઓ અને કેટલી છોકરીઓ કોયડાની સ્પર્ધામાં ભાગ લીધો હશે તે શોધો. અહીંયા આપણે આલેખની રીત વાપરવાની છે. બરાબર, તો જુઓ, આલેખની રીતની અંદર આપણે આલેખ દોરીશું અને આલેખના આધારે આપણે જવાબ લાવીશું. તો સૌથી પહેલા તમે જો આ રકમને બરાબર ધ્યાનથી જોશો તો ધોરણ 10ના વિદ્યાર્થીઓ ટોટલ 10 વિદ્યાર્થીઓ છે. બરાબર, એમાં અમુક છોકરીઓ છે, અમુક છોકરા છે. આપણે એ સંખ્યા જ શોધવાની છે. તો જે સંખ્યા શોધવાની છે આપણે સૌથી પહેલા એને એક્સ અથવા તો વાય ધારી લઈએ. તો સૌથી પહેલા તમારે શું લખવાનું કે ધારો કે અહીં આપણે એક્સ લઈએ છીએ, એ એક્સ છે છોકરાઓની સંખ્યા, ઓકે, અને વાય તરીકે લઈએ આપણે છોકરીઓની સંખ્યા. આપણને ખ્યાલ નહીં કે કેટલી છોકરીઓ છે, કેટલા છોકરા છે. બરાબર, ટોટલ તમને આપેલું છે કે 10 વિદ્યાર્થીઓ છે. તો પહેલું સમીકરણ આપણે બનાવી શકીએ આના આધારે કે ચલો છોકરીઓ છે છોકરાઓ છે એક્સ, છોકરીઓ છે વાય અને ટોટલ છે 10. તો સમીકરણ શું થશે? એક્સ પ્લસ વાય બરાબર 10 થાય. બરાબર, પહેલું સમીકરણ આ થાય. તમે એને સમીકરણ 1 એવું નામ આપી શકો.
ચલો, જો ભાગ લેનાર છોકરીઓની સંખ્યા છોકરાઓની સંખ્યા કરતા 4 વધારે હોય. હવે તમે સમજો, છોકરાઓ કરતા છોકરીઓની સંખ્યા 4 જેટલી વધારે છે. તો ધ્યાન આપજો, જો આપણે આવું લખીએ એક્સ બરાબર વાય, તો આનો શું મતલબ થાય કે છોકરા અને છોકરીઓની સંખ્યા સરખી છે. એનો મતલબ એ જ થાય. તમે આ રીતે કોઈ વાક્ય આપેલું હોય અને એના આધારે સમીકરણ બનાવતા હોય ત્યારે બહુ જ કાળજી રાખવી પડે, એમાં ભૂલ થવાની શક્યતા પૂરેપૂરી છે. એટલે પહેલાં તમે સમજી લો કે તમે આવું લખો એક્સ બરાબર વાય લખો તો એનો શું મતલબ થાય? એનો એમ મતલબ થાય કે છોકરાઓની સંખ્યા અને છોકરીઓની સંખ્યા કેવી છે? સમાન. પણ આપણે જ શું બતાવવાનું છે? છોકરીઓની સંખ્યા 4 વધારે છે. કોની સંખ્યા વધારે છે? 4. આની સંખ્યા વધારે છે, તો શું એની અંદર ઉમેરી દેવાના 4? ના, છોકરીઓની સંખ્યા વધારે છે 4, તો સામે છોકરાઓની અંદર એક્સ ઉમેરવો પડે, એટલે 4 ઉમેરવા પડે. અહીંયા આપણે 4ની અંદર એક્સ ઉમેરીશું. ખ્યાલ આવ્યો? તો બીજું સમીકરણ શું થશે? એક્સ પ્લસ 4 બરાબર વાય. આનો મતલબ એવો પણ થાય કે જે એક્સ છે એ કોઈ સંખ્યા હશે, બરાબર, છોકરાઓની, એની અંદર 4 વધારાના ઉમેરો ત્યારે છોકરીઓની સંખ્યા જેટલું સરખું થાય. ખ્યાલ આવ્યો? એટલે છોકરીઓની સંખ્યા અહીંયા છોકરાઓની સંખ્યા કરતાં 4 જેટલી વધારે છે. આને તમે શું નંબર આપશો? સમીકરણ 2 આપી શકો. ઓકે, હવે આપણે સૌથી પહેલા એક્સ અને વાય શોધવા પડશે, કેટલી છોકરીઓ છે, કેટલા છોકરા છે, બરાબર. એટલે એનું સમીકરણ લાવીશું અને એની જુદી જુદી કિંમતો મૂકીશું, બરાબર. એટલે કહેવાનો મતલબ એમ છે કે સૌથી પહેલા આપણે એક્સ અને વાયના આ સમીકરણના આધારે જુદી જુદી કિંમતો મૂકીએ અને એના આધારે આપણે આલેખ દોરીએ. તો જુઓ, અહીંયા બે સમીકરણ છે, તો આપણે આના માટે આલેખ દોરવો હોય તો એક્સ વાયની જુદી જુદી કિંમતો જોઈએ. તો સૌથી પહેલા આપણે સમીકરણ 1 લઈએ. સમીકરણ 1 માટે આપણે કોષ્ટક બનાવવું પડશે આ રીતે. એમાં એક્સ અને વાયની જુદી જુદી કિંમત લેવાની છે. કેવી રીતે લઈશું ધ્યાનથી જોજો કે અહીંયા આ સમીકરણ લીધું આપણે એક્સ પ્લસ વાય બરાબર 10. હવે આપણે શું કરવાનું? એક્સની જુદી જુદી કિંમત લેવાની અને વાયની જુદી જુદી કિંમત મેળવવાની. માની લો કે આપણે એક્સની કિંમત લઈએ છીએ 0. કેટલી લીધી? 0. તો અહીંયા એક્સ 0 થશે, બરાબર. તો વાયની કિંમત કેટલી થશે? વાય બરાબર 10 થશે. તો અહીંયા શું લખવાનું? 10. જવાબ આવી ગયો. ઓકે, ચલો હવે આપણે એક્સની બીજી કોઈ કિંમત લઈએ. બોલો કઈ કિંમત લઈએ?
ધારો કે આપણે એક્સની કિંમત લઈએ 5, તો અહીંયા 5 મૂકવા પડે, પ્લસ વાય લખવું પડે બરાબર 10. હવે વાય શોધવો હોય તો 5 પેલી બાજુ જશે તો શું થશે? વાય બરાબર 10 માઇનસ 5. તો વાયની કિંમત કેટલી આવશે? 10માંથી 5 જશે તો 5, બરાબર. તો અહીંયા શું લખીશું આપણે? 5. આ સમીકરણ 1 માટે કર્યું અને આ જ રીતે આપણે શું કરવાનું હવે? સમીકરણ 2 માટે. 2 માટે પણ આપણે આવું કોષ્ટક બનાવી શકીએ, એક્સ વાય. ચલો સમીકરણ લખું છું. પહેલા સમીકરણ શું છે? એક્સ પ્લસ 4 બરાબર વાય. સિમ્પલ વસ્તુ. ચલો હવે એક્સની જુદી જુદી કિંમત મૂકીએ આની અંદર. એક્સની કિંમત કેટલી લઈએ પહેલા કહો. અહીંયા 0 લીધી હતી, આપણે 0 લેવી તો 0 લઈ શકીએ અથવા બીજી કોઈ પણ કિંમત લઈ શકીએ. બોલો કઈ લેવી છે તમારે? 2. ચલો એક્સની કિંમત 2 લીધી આપણે, તો અહીંયા કેટલા લખવા પડે? 2 પ્લસ 4 બરાબર વાય. તો વાય બરાબર 4 ને 2 6. તો વાયની કિંમત કેટલી આવી? 6. તો લખી દો 6. ઓકે, ચલો હજુ પણ આપણે બીજો દાખલો ગણવાનો છે, બીજી કોઈ કિંમત લેવી પડશે. બોલો એક્સની કિંમત કેટલી લઈએ હવે? 4 લઈએ. તો અહીંયા લખવા પડે 4 પ્લસ 4 બરાબર વાય. તો 4 ને 4 કેટલા થશે? 8. તો જ્યારે તમે એક્સની કિંમત 4 લો છો ત્યારે વાયની કિંમત કેટલી મળે છે? 8 મળે છે. ઓકે, તો આપણે બે સમીકરણ માટે બે કોષ્ટક બનાવ્યા છે જેની અંદર એક્સ વાયની જુદી જુદી કિંમત મળે છે. આ પહેલું જે કોષ્ટક છે એના આધારે આપણે આલેખ દોરીશું એટલે આલેખની અંદર એક રેખા મળશે, બરાબર. પછી આ બીજું કોષ્ટક છે એના આધારે બીજી રેખા દોરીશું, બરાબર. પછી આપણે જોવાનું કે એ બંને રેખા એકબીજાને ક્રોસ કરે છે કે નહીં કરતી, એકબીજાને સમાંતર છે, સંપાતી છે કે એકબીજાને છેદતી રેખાઓ છે, એના આધારે આપણે છોકરા અને છોકરીઓની સંખ્યા અહીંયા ગણી શકીશું. તો ચાલો હવે આલેખ દોરીએ. જુઓ આલેખ કેવો હોય? આલેખ આવો હોય જેની અંદર બે અક્ષ આવેલી હોય, એક એક્સ અક્ષ એક વાય અક્ષ, બરાબર. આપણે જાણીએ છીએ એમાં ચાર ચરણ હોય, પહેલું ચરણ, બીજું ચરણ, ત્રીજું ચરણ અને ચોથું ચરણ. ઓકે, એની અંદર આપણે સંખ્યા રેખા બતાવીએ છીએ, વચ્ચેવાળું ઉગમ બિંદુ કહીએ છીએ 0, પછી 1 2 3 4 5 6, આ બાજુ ધન પૂર્ણાંકો હોય, આ બાજુ ઋણ પૂર્ણાંકો, ઉપર ધન પૂર્ણાંકો અને નીચે ઋણ પૂર્ણાંકો. હવે જે આ દાખલો છે એની અંદર આપણે ચારે ચાર ચરણોની જરૂર પડતી નથી, આમાં ફક્ત આ એક જ ચરણની જરૂર પડે છે, એટલે આપણે બાકીનો બધો ભાગ કાઢી દઈએ છીએ. આની અંદર આપણે આલેખ દોરીએ. ઓકે, તો સૌથી પહેલા આપણે આના આલેખ દોરવા માટે પેલી કિંમતો જોઈશે, બરાબર. બોલો હળો, એક્સ વાય સમીકરણ 1 માટે અને સમીકરણ 2 માટે એક્સ વાય કિંમતો બોલો કેટલી હતી? 0 5 10 5 24 68. રેડી લગી?
ઓકે, તો આપણે આલેખ જે છે એના ચાર ચરણોની જરૂર નથી, અહીંયા ફક્ત એક જ ચરણની જરૂર છે, બરાબર? પહેલું ચરણ એ લીધું છે અને આપણે જે બે કોષ્ટક હમણાં શોધ્યા એ બે કોષ્ટકની જરૂર પડશે, કારણ કે અહીંયા આપણે આલેખ દોરવાનો છે.
ચલો, તો હવે સમીકરણ 1નું જે કોષ્ટક હતું એના આધારે આપણે આલેખ દોરીએ. હવે કેવી રીતે દોરવાનું તો ધ્યાન આપજો. એક્સની કિંમત 0 લેવાની અને વાયની કિંમત 10 લેવાની, બરાબર? એક્સની કિંમત 0 અને વાયની કિંમત 10 હોય તો એ પોઈન્ટ અહીંયા મળશે. ઓકે, ચલો પછી એક્સની કિંમત 5 હોય અને વાયની કિંમત 5 હોય એ ચેક કરો. એક્સ 5 અહીંયા છે અને વાયની કિંમત 5 અહીંયા છે, તો એ બંને કઈ જગ્યાએ મેચ થશે? અહીંયા મેચ થશે. ઓકે, હવે શું કરવાનું? તો હવે આપણે એને જોઈન્ટ કરતી રેખા દોરવાની ફૂટપટ્ટી વડે. ઓકે, આ જે રેખા મળી એ સમીકરણ 1 માટે આલેખની અંદર તમને સુરેખા મળે છે, બરાબર? ઓકે, ચલો આ જ રીતે હવે સમીકરણ 2 હતું એનું જે કોષ્ટક બનાવ્યું હતું એના માટેની રેખા દોરવી પડશે. ચલો એક્સ બરાબર 2 લઈશું, પણ હું કલર ચેન્જ કરી દઉં ત્યાં સુધી ગ્રીન કલર લઈ, ના બ્લુ લઈએ. ચલો એક્સ બરાબર 2 અને વાય બરાબર 6 ક્યાં મળશે? આ એક્સ બરાબર 2 અને વાય બરાબર 6 અહીંયા મળશે. અને પછી એક્સ બરાબર 4 અને વાય બરાબર 8, એટલે એક્સ અહીંયા લેવાના 4 અને વાય લેવાના 8. ક્યાં મેચ થશે? આટલે, બરાબર છે. હવે એને પણ જોઈન્ટ કરતી આપણે રેખા દોરીશું. ચલો તમે આખી રેખા દોરો તો પણ વાંધો નથી, આ રીતે. ઓકે, ચલો બંને રેખા આપણે આલેખ ઉપર દર્શાવી દીધી છે. હવે શું જોવાનું? તો એ જોવાનું કે આ બંને જે રેખાઓ હતી, સમીકરણ 1 માટેની રેખા આ છે, બીજી રેખા સમીકરણ 2 માટેની આ છે, એ બંને કયા બિંદુએ છેદે છે? આ બિંદુએ છેદે છે, દેખાય છે?
અહીંયા એક્સ અક્ષ કયા પોઈન્ટ ઉપર મળે છે? તમે ધ્યાનથી જોશો તો એ ત્રીજા પોઈન્ટ ઉપર મળે છે. તો એક્સનો જવાબ આવશે અહીંયા 3. કેટલો લેવાનો? 3. અને વાયની કિંમત મળશે 7. બરાબર? અને વાય બરાબર 7 આપણને મળે છે. એ શું બતાવે છે કે અહીંયા ભાઈ આપણે છોકરાઓની સંખ્યા લીધી હતી એ કેટલી હતી? 3, અને છોકરીઓની સંખ્યા 7 છે. બરાબર? તો આ રીતે આપણે આલેખ દોરવાનો, આલેખની રેખાઓના આધારે પણ આ રીતે સમસ્યાઓ કે કોયડાઓના ઉકેલ મેળવી શકીએ છીએ. આને કહેવાય આલેખની રીત. ઓકે, જો હવે બીજો દાખલો કે 5 પેન્સિલ અને 7 પેનની કુલ કિંમત 50 રૂપિયા છે અને તે જ કિંમતવાળી 7 પેન્સિલ અને 5 પેનની કુલ કિંમત 46 રૂપિયા છે, તો એક પેન્સિલ અને એક પેનની કિંમત શોધો. તો સૌથી પહેલા આપણે શું કરવાનું છે? ધારો કે શું ધારશું? એક્સ અને વાય ધારવું પડશે. એક્સ બરાબર શું લઈએ? પેન્સિલની કિંમત લઈએ. ઓકે, પેન્સિલની કિંમત છે એક્સ રૂપિયા અને વાય તરીકે શું લઈશું? પેનની કિંમત. આ આપણે લેવું પડશે પહેલી વસ્તુ તો. ઓકે, પેન્સિલની કિંમત કેટલી લીધી? એક્સ, અને પેનની કિંમત વાય. હવે પહેલું સમીકરણ બનાવો. 5 પેન્સિલ અને 7 પેનની કુલ કિંમત 50 રૂપિયા છે. તો એક્સ છે પેન્સિલ છે, પણ ટોટલ પેન્સિલ કેટલી? 5. એટલે શું લેવાનું? 5 ગુણ્યા એક્સ એટલે 5x. કેટલી પેન્સિલની કિંમત? 5x. અને પેનની કિંમત તો 7y. બંનેનો સરવાળો કેટલા રૂપિયા છે? તો શું લખવાનું? વત્તા કરીને અહીંયા લખવું પડે 50. આ આપણું પહેલું સમીકરણ. ઓકે, સમીકરણ 1. ચલો હવે તે જ કિંમતવાળી એટલે એક્સ અને વાય એની જ કિંમત લેવાની છે અને 7 પેન્સિલ છે. કેટલી છે? તો 7x plus pen કેટલી? 5y બરાબર એની કિંમત કેટલી? 46. આને શું લેવાનું? સમીકરણ. હવે શું કરવાનું? કોષ્ટક બનાવવાનું. ચલો તો પહેલા સમીકરણ 1 માટે અને આપણે અહીંયા બનાવીશું કોષ્ટક સમીકરણ 2 માટે. ઓકે, તો ચલો પહેલા કોષ્ટક બનાવી દઈએ. શું લખીશું અહીંયા? એક્સ વાયની જુદી જુદી કિંમત લઈને, બરાબર. અહીંયા પણ શું કરીશું? એક્સ અને વાય, એક્સની જુદી જુદી કિંમત માટે વાય મેળવીશું. ચલો પહેલું સમીકરણ લખીએ. 5x plus 7y બરાબર કેટલા લેવાના? 50. ઓકે, હવે ધ્યાન આપજો, આ જે દાખલો છે એની અંદર સૌથી પહેલા તમારે શું કરવાનું કે ભાઈ એક્સની જુદી જુદી કિંમત મૂકવાની અને તમે ગણતરી કરવાની, બરાબર? આ દાખલાની તમારે પ્રેક્ટિસ કરવી પડશે. ડાયરેક્ટ તમે દાખલો નહીં ગણી શકો, કારણ કે અહીંયા એક્સની ગમે તેવી મનગમતી કિંમત મૂકી દેશો તો સામે વાયની કિંમત કંઈ પણ મળી શકે છે, અપૂર્ણાંકમાં મળી શકે, પોઈન્ટવાળી મળી શકે છે. અને પોઈન્ટવાળી કિંમત મળશે એને આલેખ ઉપર દર્શાવવી અઘરી છે, ઇમ્પોસિબલ તો નથી. આપણે ધોરણ 9માં શીખ્યા છો, વર્ગમૂળમાં 2, વર્ગમૂળમાં 5, એને પણ આલેખ ઉપર બતાવવું હોય, એટલે કે સંખ્યા રેખા ઉપર બતાવવી હોય તો બતાવી શકાય, પણ અહીંયા આપણે સંખ્યા રેખાના આધારે આલેખ ઉપર બતાવવાની કિંમત નથી, એટલે પોઈન્ટવાળી બતાવવી તો બતાવી શકાય, પણ એ થોડી અઘરી પદ્ધતિ થઈ જશે. એટલે આપણે એવી કિંમતો પસંદ કરીશું કે જેની અંદર વાયની કિંમત કેવી પૂર્ણાંક સંખ્યા મળે, અપૂર્ણાંક, પોઈન્ટવાળી, દશાંશ ચિહ્નવાળી સંખ્યા મળવી જોઈએ નહીં. એક એક્ઝામ્પલ લઈ લઈએ. ધારો કે હું એક્સની કિંમત 1 લઉં છું, કેટલી લઉં છું? 1. એક્ઝામ્પલ ફોર, તો 5 એકા 5 પ્લસ 7 વાય બરાબર 50 થશે. 5 પ્લસ આ બાજુ જશે તો 50માંથી 5 જશે તો 45, અને પછી વાય 7 તમે ભાગાકારમાં લઈ જશો તો વાય છે, હવે 45 છેદમાં 7 કરશો તો તમને પૂર્ણ સંખ્યા મળશે નહીં. કેટલી જવાબ મળશે? આપણે લખીએ અહીંયા 7 પંચા 35, 7 છંગ 42, 45માંથી 42 જશે 3, લગાવો પોઈન્ટ 0, 7 ચોક 28, બરાબર? એટલે 6.4 મળશે. તો અહીંયા 6.4 તમે લઈ શકો, પણ 6.4ને એક્ઝેક્ટ સંખ્યા રેખા ઉપર કે આલેખ ઉપર દર્શાવવી મુશ્કેલ છે, કારણ કે અહીંયા પણ દાખલો છે પૂરો નહીં થઈ જતો, હજુ આગળ દાખલો આવશે અને આપણે ખાલી બે જ કિંમત લીધી પોઈન્ટ પછી 6.4, 6.4ને તમે દર્શાવી શકો આલેખ ઉપર, પણ એના પછીના પણ આંકડા આવશે. ભાગાકારની અંદર આપણે ધોરણ 9માં શીખ્યા હતા કે તમે ભાગાકાર કરો તો ઘણી સંખ્યા એવી આવે કે જે અનંત હોય, અનંત આવૃત હોય, અનંત અનાવૃત હોય, જેમાં ભાગાકાર ચાલે જ જતો હોય, બરાબર? સંખ્યા મળે જ જતી હોય, ભાગાકાર પૂરો જ ન થતો હોય, તો એવી સંખ્યાના આલેખ ઉપર દર્શાવવી ખૂબ મુશ્કેલ છે. એટલે આપણે આ દાખલાની અંદર સ્પેશિયલ અમુક સિલેક્ટેડ સંખ્યા નક્કી કરીશું, જેથી આપણે વાય પણ પૂર્ણ સંખ્યા મળે. જેમ કે જુઓ, એક્સની કિંમત લઈએ 3, કેટલી લઈએ? 3. તો જુઓ વાયની કિંમત કેટલી થશે? તો 5 તરી અહીંયા શું થશે? 15 થશે, પ્લસ 7 વાય બરાબર 50. 15 આ બાજુ જશે તો 7 વાય બરાબર 50માંથી 15 બાદ કરો તો કેટલા આવશે અહીંયા? 35.
ચલો, તો વાય બરાબર 7ને હવે છેદમાં લાવો, 35ને 7 વડે ડિવાઈડ કરો તો વાયની કિંમત કેટલી આવશે? 5 સીતા 35. તો વાયની કિંમત કેટલી મળી? 5. જ્યારે એક્સની કિંમત 3 લેશો ત્યારે વાયની કિંમત 5 મળશે, તો એ પણ પૂર્ણ સંખ્યા છે, જેને તમે આલેખ ઉપર બરાબર સરળતાથી બતાવી શકો. બરાબર. ચલો, હજુ બીજી કોઈ કિંમત લેવી પડશે. ચલો, કઈ લઈએ કિંમત હવે એક્સની? ચલો, એક્સની કિંમત લઈએ આપણે 10. બરાબર. તો 5 ગુણ્યા શું લખવું પડશે અહીંયા? 10 પ્લસ 7 વાય બરાબર 50. તો કેટલા થશે? 10 50 50 બરાબર પ્લસ 7 વાય બરાબર 50. હવે 50 આ બાજુ છે, 50 પેલી બાજુ જશે, તો 50 50 ઉડી જશે, શું આવશે? 0. તો 7 વાય બરાબર 0, 7 ભાગાકારમાં જતા રહેશે, તો વાયની કિંમત કેટલી આવશે? 0. ઓકે, તો જ્યારે એક્સની કિંમત 3 લઈએ છીએ ત્યારે વાયની કિંમત 5 મળે છે, એક્સની કિંમત 10 લઈએ છીએ ત્યારે વાયની કિંમત 0 મળે છે. ઓકે, ચલો હવે સમીકરણ 2 માટે આવું કરવું પડશે. બરાબર. ચલો, સમીકરણ 2 શું છે? 7x plus 5y બરાબર 46. હવે એની અંદર પણ તમે કોઈ પણ કિંમત મૂકશો તો સામે વાયની કિંમત તો મળશે, બરાબર, પણ જો અપૂર્ણાંકમાં મળશે તો આલેખ ઉપર બતાવવી થોડીક મુશ્કેલ પડશે. તો બોલો, એક્સની કિંમત કેટલી લઈશું હવે? ધારો કે આપણે એક્સની કિંમત લઈએ છીએ 3, તો અહીં શું થશે? 7 ગુણ્યા 3 પ્લસ 5y બરાબર 46. તો 7 તરી 21 પ્લસ 5y બરાબર 46. 21 પ્લસ 6 અહીંથી કાઢી દો, આ બાજુ લાવો તો માઇનસ, તો 5y બરાબર શું થશે? 6માંથી 1 જશે તો 5, 4માંથી 2 જશે તો 2. 25, 25ને તમે 5 વડે ડિવાઈડ કરો તો વાયની કિંમત કેટલી આવશે? 5. ઓકે, તો અહીંયા એક્સની કિંમત 3 છે, વાયની કિંમત 5 છે. આ જ રીતે ચલો હજુ એક બીજી કિંમત લેવી પડશે, હવે આની જરૂર નથી. બોલો, એક્સની કિંમત કેટલી લઈએ હવે? 8 લઈએ, માની લો કે 8 લઈએ. ચલો, તો 7 ગુણ્યા 8 પ્લસ 5y બરાબર 46. તો 70 70 49, 7 8 56 પ્લસ 6, પેલી બાજુ લઈએ તો માઇનસ, બરાબર. તો 5y બરાબર 46 માઇનસ 7 8 56, બરાબર. તો 5y બરાબર, હવે 46માંથી 56 ના જાય, 56માંથી 46 બાદ કરો, કેટલા આવશે? 10, પણ ચિહ્ન મોટી રકમનું એટલે કેટલા આવશે? માઇનસ 10. હવે 5 ભાગાકારમાં લાવી દો અહીંથી કાઢીને, તો 10ને 5 વડે ડિવાઈડ કરો, કેટલા આવશે? જવાબ 2, પણ આગળ માઇનસ છે એટલે જવાબ આવશે માઇનસ 2. ઓકે, તો અહીંયા આ રીતનો કોઈ દાખલો આવી જાય તો તમારે પ્રેક્ટિસ કરવી પડશે, બરાબર? કે ભાઈ ચલો એક્સની કિંમત 3 લઈને દાખલો ગણ્યો, 4 લઈને દાખલો ગણ્યો, 5 લઈને દાખલો ગણ્યો, તો સામે અપૂર્ણાંકવાળો જવાબ મળશે, બરાબર? પણ તમે જ્યારે 8 લેશો ત્યારે પૂર્ણાંક સંખ્યા મળશે, બરાબર? -2, બરાબર? આ રીતે આ રીતનો દાખલો આવશે તો તમારે થોડી પ્રેક્ટિસ કરવી પડશે. દોસ્તો, Science Tv Gujarati પર સાયન્સ ક્વિઝ ચાલી રહી છે. આજના પ્રશ્નો આ રહ્યા.